નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યની રાજનીતિમાં અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્રના રાજકારણમાં આમ આદમી પાર્ટી માટે એક મોટો વળાંક અને ફટકો કહી શકાય તેવી ઘટના બની છે. આપના ખેડૂત સંગઠનના પ્રદેશ પ્રમુખ રાજુ કરપડાએ પાર્ટીના તમામ પદો પરથી રાજીનામું આપી દીધું છે. રાજ્યમાં એક તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે બીજી તરફ આમ આદમી પાર્ટીમાં ભંગાણ પડવાની શરૂઆત થઈ ગઈ છે. આમ આદમી પાર્ટી માટે સૌરાષ્ટ્રમાં મુશ્કેલીઓ વધી રહી હોય તેવું લાગી રહ્યું છે. પાર્ટીના દિગ્ગજ નેતા અને ખેડૂત સંગઠનના પ્રદેશ પ્રમુખ રાજુ કરપડાએ પોતાના તમામ પદ પરથી રાજીનામું આપી દીધું છે. રાજુ કરપડાએ રાજીનામું કેમ આપ્યું તેના સત્તાવાર કારણો સ્પષ્ટ થયા નથી. ગોપાલ ઇટાલિયા સાથેની નારાજગીને કારણે રાજુ કરપડાએ રાજીનામું આપ્યું હોવાનું રાજકીય સૂત્રો અનુમાન લગાવી રહ્યા છે. જ્યારે ગોપાલ ઇટાલિયા વિસાવદરથી વિધાનસભા ચૂંટણી લડી રહ્યા હતા, ત્યારે રાજુ કરપડાએ 1.5 મહિના સુધી દિવસ રાત મહેનત કરીને તેમને જીતાડવા માટે યોગદાન આપ્યું હતું. પરંતુ જ્યારે રાજુ કરપડા જેલમાં હતા, તેની મુલાકાત પણ નહોતી લીધી કે કોઈ મદદ કરી ન હતી, એવી ચર્ચા રાજકીય વર્તુળોમાં વહેતી થઈ છે. એક પ્રભાવશાળી ખેડૂત નેતાના રાજીનામા બાદ પાર્ટીને મોટો ફટકો પડ્યો છે. આમ આદમી પાર્ટી હવે આ ડેમેજને કેવી રીતે કંટ્રોલ કરે છે એ જોવું રહ્યું. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.